નમસ્કાર મિત્રો. તો જે ગુજરાતના જે ભાવિ police મિત્રો જે police બનવાની આતુરતાથી રાહ જોઈને બેઠા હતા, એ મિત્રો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, હવે તમે ફાઇનલી police બની ગયા છો, બરાબર છે? હથિયારી હોય કે ભલે બિન હથિયારી, પણ police બની ગયા છો. તો હવે તમામ મિત્રોને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે મિત્રો, ખાસ વિષય અંતર્ગત આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો તમામ મિત્રોને પહેલાં તો BEST IN EDUCATION YouTube ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, લોકરક્ષક જાહેરાત ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એકનું પ્રસિદ્ધ કરાયેલ આખરી પરિણામમાં પસંદગી થયેલ ઉમેદવારને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે પસંદગી પત્ર એનાયત કરવા બાબત મિત્રો છે. સંદર્ભ છે અધ્યક્ષ શ્રી ગુજરાત police ભરતી બોર્ડ ગાંધીનગરની કચેરીના તારીખ બાર બાર પચીસના પત્ર ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક એલઆરડી ઓબ્લિક આખરી પરિણામ ઓબ્લિક એક હજાર ચોર્યાસી ઓબ્લિક પચીસ. ઉપરોક્ત વિષય અન્વયે સવિનય જણાવવાનું કે ગુજરાત police ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક જાહેરાત ક્રમાંક જીપીઆરબી ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક અન્વયે રાજ્ય police દળના દળમાં વિવિધ સ્વર્ગનું કુલ બાર હજાર જગ્યાઓ સીધી ભરતીથી ભરવા અંગે ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ કુલ અગિયાર હજાર આઠસો ને નવ્વાણું ઉમેદવારોની આખરી પરિણામ યાદી અંતરેની કચેરી ખાતે મોકલી આપેલ છે. તેમજ બોર્ડની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલ છે. સદરહુ પસંદગી પ્રાપ્ત થયેલ ઉમેદવારોને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના સોળ વાગે પસંદગી પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ જે જગ્યા છે મિત્રો, રામકથા મેદાન, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે રાખવામાં આવેલ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મિત્રો, આ છે આપણે આજની અપડેટ કે મિત્રો, તમને નિમણૂક પત્ર જે છે ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ સાંજે મિત્રો મળવાનો છે સોળ કલાકે, બરાબર? તો તમે મિત્રો ગાંધીનગર જે સેક્ટર અગિયારની અંદર રામકથા મેદાન છે એ જગ્યાએ માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ નાયબ મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ કાર્યક્રમ રાખેલ છે. તો તમામ મિત્રોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. તો મિત્રો, હવે આ છે આજની આપણી અપડેટ. તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચેનલ પર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.